શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ફાગણ સુદ અષ્ટમીથી લઈને પૂર્ણિમા સુધી ચાલતા જેને હોળાષ્ટક કહેવાય છે. હોળાષ્ટક અર્થાત આઠ દિવસનો આ પર્વ છે, જેમાં શું કરવું, શું ન કરવું, શું કથા છે, આ હોળાષ્ટકનો શું મહિમા છે તથા આ સમય દરમિયાન કઈ વાતનું ધ્યાન રાખવું તે સર્વ કાંઈ આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હોળાષ્ટક એટલે ફાગણ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી પૂર્ણિમા સુધી ચાલે છે. અષ્ટમી તિથિથી શરૂ થાય છે એટલા માટે આ દિવસોને હોળાષ્ટક કહેવાય છે. બીજા શબ્દોમાં કહીએ તો હોળી પહેલાંના પૂર્વ સૂચના પ્રમાણે પણ હોળાષ્ટક પ્રારંભ થાય છે. હોળીની સાથે સાથે હોલિકા દહનની તૈયારી પણ શરૂ થાય છે. હોળાષ્ટકથી તાત્પર્ય એ છે કે હોળીના આઠ દિવસ પૂર્વથી જે આપણે ઈશ્વરની આરાધના કરવાની છે, જેથી હોળી અર્થાત જે નકારાત્મક પ્રભાવને દૂર કરવાવાળો આ ઉત્સવ છે, પ્રભુ પ્રાપ્તિનો આ ઉત્સવ છે. આઠ દિવસ અર્થાત સાત દિવસ આપણા હોય છે, જે સાત વાર પ્રમાણે આપણે ગણીએ તો મનુષ્યના જીવનમાં સાત દિવસ જ હોય છે. આખી જિંદગીમાં આઠમો દિવસ ક્યારેય થતો નથી, પરંતુ આઠમો દિવસ હોય છે તે અંત સમયનો, અર્થાત જે સાત દિવસ પ્રભુની આરાધના કરે છે, પૂજા ભક્તિ કરે છે, ત્યારે આઠમા દિવસે પ્રભુની પ્રાપ્તિ થાય છે. જેમ પ્રહલાદજીએ સાત દિવસ સુધી પ્રભુ ઉપર દ્રઢ વિશ્વાસ રાખ્યો અને આઠમા દિવસે અર્થાત પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી નારાયણ ભક્ત વત્સલ બનીને નૃસિંહ રૂપ ધારણ કરીને પ્રહલાદજીની રક્ષા માટે પ્રગટ થયા હતા. આમ આ હોળાષ્ટકનો મહિમા ઘણો છે. શુભ કાર્ય આ હોળાષ્ટક દરમિયાન વર્જિત મનાય છે. હોળાષ્ટક શબ્દ હોળી અને અષ્ટક બે શબ્દથી મળીને બન્યો છે. હોળાષ્ટક ફાગણ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી શરૂ થઈને પૂર્ણિમા સુધી રહે છે. આઠમા દિવસે પૂર્ણિમા આવે છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે આ હોળાષ્ટકની તિથિ ક્યારે આરંભ થાય છે, અષ્ટક ક્યારે લાગે છે અને ત્યારબાદ શું કરવું, શું ન કરવું તે પણ જાણીશું.
ફાગણ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ પ્રારંભ થાય છે તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસ રાત્રિના નવ ને ચાલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે સત્તર માર્ચ બે હજાર ચોવીસ સવારે દસ વાગ્યાની આસપાસ. હોળાષ્ટક કે જે સત્તર માર્ચથી જ શરૂ થાય છે, જે આપણે ઉદયા તિથિ અનુસાર આ તિથિને ગણીએ એટલે સત્તર માર્ચ આવે છે અને ત્યારથી ચોવીસ માર્ચ અર્થાત ફાગણ માસની પૂર્ણિમાએ સમાપ્ત થાય છે. ત્યારબાદ પચીસ માર્ચે હોલી મનાવવામાં આવશે. હોળાષ્ટકના સમય દરમિયાન વિશેષ રૂપથી આ આઠ દિવસ વિવાહ, વાહનની ખરીદી, નવું ગૃહ નિર્માણ કે પછી નવા કાર્યનો આરંભ કરવો તે યોગ્ય નથી ગણાતો, કારણ કે આ સમય દરમિયાન ગ્રહોની ચાલ ઠીક નથી હોતી. જ્યોતિષશાસ્ત્રનું એવું કથન છે. અર્થાત આ દિવસોમાં જે કાર્ય કરવામાં આવે તે કષ્ટ અને અનેક પીડાઓની આશંકા રહે છે. એટલા માટે વિવાહ આદિ સંબંધ વિચ્છેદ કે કલહ પૂર્ણ રહે અને આ સમય દરમિયાન અકાલ મૃત્યુનો ભય પણ રહે છે, બીમારીની આશંકા પણ રહે છે. એટલા માટે નવીન કાર્ય કરવું તે યોગ્ય નથી ગણાતું. હોળાષ્ટક દરમિયાન બધા ગ્રહ ઉગ્ર સ્વભાવમાં રહે છે, એટલા માટે શુભ કાર્ય કરવા માટે ફળ જે યોગ્ય હોય તે મળતું નથી. હોળાષ્ટક પ્રારંભ થાય ત્યારથી જ પ્રાચીન કાલમાંથી જે આપણે હોલિકા દહનનો જે આપણે ઉત્સવ મનાવીએ છીએ, તે જે હોલિકા દહનનું સ્થાન છે ત્યાં ગોબરથી લીપન થાય છે, ગંગાજલ આદિથી લીપન થાય છે, છંટકાવ થાય છે, સાથે જ હોલિકાનો દંડ પણ લગાવવામાં આવે છે. તે આજથી જ શરૂ થાય છે, જેમાં એક હોલિકા અને બીજા પ્રહલાદને રૂપમાં માનવામાં આવે છે. આમ બે દંડ લગાવાય છે. હવે હોળાષ્ટક દરમિયાન આપણે શુભ કાર્ય શા માટે નથી કરતા તેનું કારણ પણ જાણી લઈએ. હોળાષ્ટક દરમિયાન ચંદ્રમા અષ્ટમી, નવમીએ સૂર્ય, દસમીએ શનિ, એકાદશીએ શુક્ર અને દ્વાદશીએ ગુરુ અને ત્રયોદશીએ બુધ, ચતુર્દશીએ મંગલ અને પૂર્ણિમાના દિવસે રાહુ ઉગ્ર સ્વભાવમાં રહે છે. ગ્રહોના આવા પરિણામને કારણે મનુષ્ય જે નિર્ણય લે છે, આપણી નિર્ણય ક્ષમતા હોય છે તે કમજોર બની જાય છે અને આ કારણે જ વારંવાર નિર્ણય ખોટા પડી શકે છે અને જે નિર્ણય લઈએ તેમાં હાનિ પણ પહોંચી શકે છે એવી આશંકા છે. કુંડળીમાં નીચ રાશિમાં ચંદ્રમા હોય અથવા વૃશ્ચિક રાશિમાં નીચનો ચંદ્ર હોય કે ચંદ્ર છઠ્ઠે આઠમા ભાવમાં હોય ત્યારે પણ આ દિવસોમાં સતર્ક રહેવું જોઈએ. ચંદ્ર તે મનના કારક છે. મન જો ચંચળ રહે, મન જો અસ્તવ્યસ્ત રહે તો મનુષ્ય સારી રીતે યોગ્ય રીતે નિર્ણય લેવામાં અસમર્થ રહે છે, સમર્થ નથી. હવે આપણે જાણી લઈએ કે હોળાષ્ટક દરમિયાન શું કરવામાં આવે છે.
હોળાષ્ટક આરંભ થાય એટલે બે દંડને સ્થાપિત કરાય છે. ત્યારબાદ હોલિકાની જે પ્રતીક રૂપે અને બીજા પ્રહલાદના પ્રતીક રૂપે જે બે દંડ છે તેને સ્થાપવામાં આવે છે. હોલિકાના પૂર્વે આઠ દિવસ પહેલાં દાહ કર્મની તૈયારી કરવામાં આવે છે અને કહેવાય છે કે આ હોળાષ્ટક દરમિયાન પ્રહલાદજી, કે જે હિરણ્ય કશ્યપ અને કયાધુના પુત્ર હતા, તે પરમ ભક્ત નારાયણના હતા. પરંતુ હિરણ્ય કશ્યપ કે જે નારાયણને જ પોતાના શત્રુ માનતા હતા, તેથી પુત્ર જો શત્રુની ભક્તિ કરે તે કોઈ પિતા કેવી રીતે સાખી શકે? એટલા માટે હિરણ્ય કશ્યપે પ્રહલાદને ઘણા સમજાવ્યા, પરંતુ પ્રહલાદ તો માનતા નથી, કારણ કે તેને પ્રભુ ઉપર અતૂટ વિશ્વાસ હતો કે પ્રભુની ભક્તિ કરવાથી જ આ ભવબંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. માટે તેઓ શ્રી હરિ નારાયણના પરમ ભક્ત બન્યા. જ્યારે હિરણ્ય કશ્યપે જોયું કે પ્રહલાદજી માનતા નથી, ત્યારે આ આઠ દિવસ સુધી પ્રહલાદજી ઉપર નારાયણ વિમુખ થવા માટે અનેક કષ્ટ ઉપાય કરી કરીને આપ્યા પ્રહલાદજીને. ફાગણ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ બંદી બનાવવામાં આવ્યા હતા પ્રહલાદજીને અને મૃત્યુ હેતુ અર્થે અનેક યાતનાઓ દેવામાં આવી, પરંતુ પ્રહલાદજી વિચલિત ન થયા. તેમને ભગવાન શ્રી નારાયણ પ્રત્યે જે શ્રદ્ધા હતી તે પ્રતિદિન વધતી જ જતી હતી. આવા પિતા દ્વારા દેવામાં આવેલા કષ્ટો ઉપરાંત પણ પ્રહલાદજીને અંતે મૃત્યુ દેવા માટે પણ ઉપાય શરૂ કરવામાં આવ્યા, પરંતુ ભક્ત પ્રહલાદજી પ્રભુ ભક્તિમાં એટલા લીન હતા કે તેમને ખ્યાલ જ ન આવ્યો કે તેમને કઈ કઈ પીડા પહોંચાડવામાં આવે છે. પ્રહલાદજીને કોઈ પણ પીડા દેવામાં આવે મૃત્યુ તુલ્ય, છતાં પણ તેઓ ઉગરી જ જતા હતા પ્રભુની ભક્તિને કારણે. આમ સાત દિવસ વીતી ગયા. આઠમા દિવસે ભાઈ હિરણ્ય કશ્યપની પરેશાની જોઈને તેમની બહેન હોલિકા ભાઈ પાસે આવે છે અને કહે છે કે ભાઈ ભાઈ, મને બ્રહ્માજી દ્વારા વરદાન છે કે અગ્નિ મને બાળી શકતો નથી. જો તમે કહો તો પ્રહલાદને હું મારા ખોળામાં બેસાડીને અગ્નિ પ્રજ્વલિત કરું, જેથી પ્રહલાદ ભસ્મીભૂત થઈ જશે અને તમારું કામ, તમારી ચિંતા પણ દૂર થશે. ઓમય આવો પુત્ર જે શત્રુનો ભક્ત છે તે મારા કોઈ કામનો નથી. ત્યારે બહેન હોલિકાએ પ્રહલાદજીને ખોળામાં બેસાડ્યા અને અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવી. હિરણ્યકશિપુએ આ સ્વીકાર કરી લીધું. પરિણામ સ્વરૂપ હોલિકા ભત્રીજા પ્રહલાદને ખોળામાં લઈને જેવું અગ્નિ પ્રજ્વલિત કરે છે કે તુરંત જ પ્રહલાદજી તો પુનઃ જીવિત થઈ જાય છે. જાણે કે પ્રહલાદજી જલમાં બેઠા હોય એવો તેને ઠંડકનો અહેસાસ થાય છે.
કારણ કે અગ્નિદેવ જે પ્રભુના ભક્ત છે તેના માટે શીતલતા પ્રદાન કરવાવાળા થઈ ગયા છે અને ભક્તને આઘાત ન થાય. અને હોલિકા આ જ અગ્નિમાં બળીને ભસ્મીભૂત થઈ ગઈ, વરદાન હોવા છતાં પણ, કારણ કે બ્રહ્માજીએ તેને વરદાન આપ્યું હતું કે જે હું તને શક્તિ આપું છું તે શુભ કાર્ય માટે જ તારે આ વરદાનનો ઉપયોગ કરવાનો છે, કોઈને હાનિ પહોંચાડવા માટે નહીં. પરંતુ હોલિકાએ ભત્રીજાને ભસ્મીભૂત કરવા માટે અને ભાઈની ચિંતા દૂર કરવા માટે આ કાર્ય કર્યું, જેમાં પ્રહલાદનું હિત જોવામાં આવ્યું ન હતું. તેથી બ્રહ્માજીનું આ વરદાન સત્ય થયું અને હોલિકા જ ભસ્મીભૂત થઈ ગઈ. ત્યારથી જ ફાગણ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી હોલિકા દહનનું સ્થાનનો ચુનાવ કરવામાં આવે છે. આ જ દિવસે હોલિકા દહન માટે પ્રતિદિન કંઈક ને કંઈક લાકડી લઈને, ગાયના છાણા લઈને કે કોઈ પણ બળવાની જે વસ્તુ છે, અગ્નિ પ્રજ્વલિત કરી શકાય છે, સૂકા લાકડા છે, લાકડી છે, તે હોલિકા દહનનું જે સ્થાન નિર્મિત કરવામાં આવ્યું છે, જે ચોક્કસ કરવામાં આવ્યું છે, ત્યાં નિત્ય ભક્તજનો જઈને તેમાં લાકડી નાખતા જાય છે અને લાકડીનો ઢગલો આઠ દિવસમાં થઈ જાય છે. ત્યારબાદ પૂર્ણિમાની સાંજે સૂર્યાસ્ત સમયની આસપાસ શુભ મુહૂર્તમાં અગ્નિદેવની શીતલતા એવં પોતાની રક્ષા અર્થે અગ્નિદેવની પૂજા થાય છે, હોલિકા દહન કરાય છે. અને જેમ પ્રહલાદજીની રક્ષા થઈ, હોલિકાનું દહન થયું અને બીજે દિવસે એટલા માટે જ રંગ ઉત્સવ મનાવાય છે કે ભક્તની જીત થઈ, ભગવાન પધાર્યા. એટલા માટે હોલિકા દહનના બીજા દિવસે રંગોત્સવ ઉત્સવ મનાવાય છે ધામે ધૂમેથી આખા દેશમાં. આ ઉપરાંત બીજી અન્ય કથા પણ છે. ભગવાન શિવની તપસ્યા ભંગ કરવા માટે કામદેવને દેવતાઓ મોકલે છે, કારણ કે શિવજીના અને પાર્વતીજીના લગ્ન થાય તો જ તેને ત્યાં સંતાન ઉત્પન્ન થાય અને કાર્તિકેય સ્વામીનો જન્મ થાય તો જ અસુરોનો નાશ થઈ શકે. એટલા માટે ઇન્દ્ર દ્વારા કામદેવને શિવજીની તપસ્યા ભંગ કરવા મોકલવામાં આવે છે. કામદેવના બાણથી શિવજીના નેત્ર ખુલે છે, ત્રીજા નેત્રથી કામદેવ ભસ્મ થાય છે અને કામદેવની પત્ની રતિ ભગવાન શિવજી સામે ક્ષમા માંગે છે અને શિવજી કામદેવને પુનર્જીવિત કરે છે, આશ્વાસન આપે છે. એ ખુશીમાં પણ આ આઠ દિવસ સુધી ભગવાન શિવની ભક્તિ થાય છે અને જ્યારે કામદેવ પુનઃ જીવિત થાય છે ત્યારે રંગોત્સવ મનાવાય છે. આમ બે કથા જોડાયેલી છે.
હોળાષ્ટક દરમિયાન ભગવાન શ્રી નારાયણનું પૂજન, ભગવાન શ્રી હનુમાનજીનું પૂજન, નૃસિંહ અવતારનું પૂજન થાય છે. આઠ દિવસો દરમિયાન ભગવાન શિવનો મહામંત્ર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો સર્વશ્રેષ્ઠ મનાય છે, જેથી અકાલ મૃત્યુનો ભય ન રહે, સંકટો કષ્ટોમાંથી મુક્તિ મળે, શુભ ફળ પ્રાપ્ત થાય. સાથે જ ગ્રહોનો જે અશુભ પ્રભાવ હોય છે તે પણ ઓછો થાય, તેમજ ગ્રહોનો જે આ આઠ દિવસ સુધી ઉગ્ર સ્વભાવ હોય છે તે પણ શાંત થાય અને પ્રભુની કૃપા પ્રાપ્ત થાય. આમ હોળાષ્ટક દરમિયાન કોઈ પણ લૌકિક કાર્ય કરવા તે હિતાવહ નથી. ભક્તવત્સલ ભગવાન શ્રી હરિની પૂજા આરાધના કરીને, મંત્ર જાપ કરીને, ભક્તિ કરીને પ્રભુને પ્રાપ્ત કરવાના આ આઠ દિવસ છે. પરમ કૃપાળુ પરમાત્મા જે પોતાના ભક્તોની ભાળ હંમેશા રાખે છે, ચાહે આપણે કોઈ પણ રીતે પ્રભુની ભક્તિ કરીએ, ભજન કરીએ, ભાવથી પ્રેમથી જો નામ સ્મરણ કરીએ તો પણ પ્રભુ દોડીને આવે છે. અને જ્યારે પ્રભુ આવે છે તો જન્મ મરણના ફેરામાંથી મુક્તિ અવશ્ય મળે છે. એવો ભાવ સાથે આ આઠ દિવસ ઉજવવાના છે. પરંતુ ભગવાનની ભક્તિ કરતી વખતે એટલું ધ્યાન રાખવું કે કોઈને આપણાથી દુઃખ ન થાય. આ જ પરમ ધર્મ છે મનુષ્યનો, કે મનુષ્ય મનુષ્ય બનીને રહે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હોળાષ્ટક દરમિયાન શ્રીહરિની ભક્તિ કરીને ભગવાન નૃસિંહ, જે અડધા નર અને અડધા પશુ, સિંહ સમાન મુખવાળા ઉત્પન્ન થયા અને જેમણે ભક્ત પ્રહલાદની રક્ષા કરી, એવા ભગવાન નૃસિંહને આપણે વંદન કરીએ. ઓમ ઉગ્ર નૃસિંહાય વિદ્મહે વજ્રનખાય ધીમહિ તન્નો નૃસિંહ પ્રચોદયાત. બોલો ભક્ત વત્સલ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.